અંજારના યુવાનને દારૂના સપ્લાયરનું નામ આપવાના બદલામાં મળ્યું મોત, અંજાર પોલીસ હરકતમાં.
પૂર્વ કચ્છમાં આમ તો કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલો ઊભા કરતા અનેક કિસ્સાઓ તાજેતરમાં બન્યા છે. કેમ કે અંજારના એક યુવાનને દારૂના સપ્લાયરનું નામ આપવાના બદલામાં મોત મળ્યાનો પરિવારજનોએ આક્ષેપ કર્યો છે. અંજારના દબડા વિસ્તારના શિવાજીનગર વિસ્તારમાં રહેતા એક યુવાનને દારૂના સપ્લાયરનું નામ આપવું ભારે પડ્યું છે. યુવાનને બાર તેર જાન્યુઆરીના બે શખ્સોએ ઢોર માર માર્યો હતો, જેથી તેને પ્રાથમિક સારવાર માટે અંજાર અને ત્યારબાદ ભુજ ખસેડાયો હતો. જો કે આજે તેત્રીસ વર્ષે યુવાન કિશોર પરમારના મોત સાથે જ આ કિસ્સાએ નવો વળાંક લીધો છે. પરિવારજનોએ દારૂના ધંધાર્થીએ તેને માર માર્યો હોવાના આક્ષેપ સાથે ન્યાયિક તપાસની માંગ કરી છે. તો આ ઘટનાના આટલા દિવસો બાદ હવે પોલીસ યુવાનના મૃત્યુ પછી એક્શનમાં આવી છે.
કાંતાબેન, મારો દીકરો એને એનો દારૂ એનો એનો લીધો હતો ને વેચ્યો હતો ને, તો આને એને નામ દીધું, એના બાદ એના બાબતથી માર્યો એને.
આપ્યું હતું અને ગયા પોલીસમાં એનું નામ દીધું.
સુધીરભાઈ ગઢવી. હા હા, નામ દીધું એના હિસાબે માર્યો.
એટલે બાતમી, એટલે શું કીધું?
સુધીર ગઢવી કે મારું નામ કેમ આપ્યું હતું એમ, તો એના બદલે એમાં માર્યો એને. એને હા, ઊના ઊના પાઇપ કરી કરીને દમ દીધા એને.
એને નામ આપ્યા હતા ત્યાં એને
થયા બાર તારીખના માર્યો હતો.
બાર તારીખના.
અમારી એને સજા જડવી જોઈએ એમ પૂરી.
મારો ભાઈ થાય કિશોર.
શું સમગ્ર બનાવ બન્યો?
બનાવો એનો કામ કરતો હતો, એના કારણે એને માર્યો. હકીક હકીકત એનું નામ લીધું એટલે એને માર્યો.
કેટલા આણા હતા, કઈ રીતે મારવામાં?
બે જણા હતા, એક સુધીરભાઈ ગઢવી અને એક મહાવીરસિંહ ઝાલા. એને સજા મળવી પડે, બીજું કાંઈ નહીં.
મા motor driving school, safe and sure driving. દરરોજના પાંચ કિલોમીટર તથા કુલ એકસો પચીસ કિલોમીટરની તાલીમ. નોન એસી માત્ર રૂપિયા પચીસોમાં. એક સાથે ચાર વ્યક્તિ એડમિશન લે તો વ્યક્તિ દીઠ રૂપિયા બાવીસો. એસી માત્ર રૂપિયા ત્રણ હજાર પાંચસોમાં. એક સાથે ચાર વ્યક્તિ એડમિશન લે તો વ્યક્તિ દીઠ રૂપિયા ત્રણ હજાર. Two wheeler plus four wheeler લાયસન્સના રૂપિયા અઢારસો અલગથી આપવાના રહેશે.
કચ્છમાં સૌ પ્રથમ વખત મહિલાઓને ડ્રાઇવિંગ શીખવાડવા માટે મહિલા ઇન્સ્ટ્રક્ટર.
Maa Ashapura News, એક આયા એપાર્ટમેન્ટ, જ્યુબિલી સર્કલની સામે, ભુજ, કચ્છ. કોન્ટેક્ટ નંબર સત્તાણું બે બાવન જીરો એકસઠ ત્રેવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ, સત્તાણું બે બાવન જીરો એકસઠ બત્રીસ. અમારા ઇન્સ્ટ્રક્ટરના નંબર બોતેર બે સાઠ જીરો એકસઠ સત્યાવીસ.